નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ભરૂચ ઝાડેશ્વર ચોકડી નજીક ઘરમાંથી ચોરીમાં ગયેલ મોબાઈલ સાથે એક ઇસમને સુરત ખાતેથી ઝડપી પાડતી પેરોલ ફર્લો સ્કોડ ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા રેન્જ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ પેરોલ ફર્લો સ્કોડ જમ્પ ફરારી આરોપી, મિલકત સંબંધિત તથા મોબાઈલ ચોરીના વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરના માર્ગદર્શન હેઠળ પેરોલ ફર્લો સ્કોડના ભરૂચની ટીમના માણસોએ મોબાઈલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરેલ, જે બાબતે ભરૂચ ઝાડેશ્વર ચોકડી નજીક આરકે એવન્યુ ઝૂલેલાલ હોસ્પિટલ પાછળ આવેલ ઘરમાંથી ચોરીમાં ગયેલ વનપ્લસ નોર્ડ સીઈ થ્રી મોબાઈલની ટેકનિકલ એનાલિસિસ કરાવતા મોબાઈલ હાલ સુરત શહેર ખાતે ચાલુ થયેલ હોવાની માહિતી મળતા પેરોલ ફર્લો સ્કોડની એક ટીમ સુરત શહેર જઈ તપાસ કરતા એક ઇસમ ચોરીમાં ગયેલ મોબાઈલ સાથે મળી આવેલ, જેથી સીઆરપીસી કલમ એકસો બે મુજબ મોબાઈલ કબજે કરી પકડાયેલ ઇસમને સીઆરપીસી કલમ એકતાલીસ એક ડી મુજબ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. પકડાયેલ ઇસમમાં અરબાઝ અલી હસન અલી શેખ, હાલ રહેઠાણ પ્લોટ નંબર ઓગણીસ બી, પદ્માવતી સોસાયટી, રજા મસ્જિદ પાસે, લિંબાયત, સુરત, મૂળ રહેઠાણ મલખાનપુર, પોસ્ટ મઉ આયમા, તાલુકા સોરાવા, જિલ્લા ઇલાહાબાદ, ઉત્તર પ્રદેશ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Head Constable Vipulbhai Rajendrabhai, Head Constable Shivangsinh Pratapsinh, Police Constable Anilbhai Titabhai, Police Constable Rakeshbhai Ramjibhai નાઓ દ્વારા ટીમવર્કથી કરવામાં આવેલ.